ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર એક ઉપર મહેન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે તાત્કાલિક ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો એંસીથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, લુક સ્ટ્રક્ચર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો ઓગણીસો સત્તાણુંનું મોડલ છે. કિંમત માલિકે ફક્ત એક લાખ પચીસ હજાર રૂપિયા રાખેલી છે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહેન્દ્રા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈગામ, ગામ મોરવાડા ગામે જોવા મળી જશે હરેશભાઈ મારવાડી પાસે. હરેશભાઈ મારવાડીનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે રસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સએપ નંબર ઉપર સનુ બે હુડતાળીસ બાવીસ પચાસ વોટ્સએપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હશે એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દઉં. ચેનલ ક્રેડિટની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હોય તો તેને ફોલો કરી લે, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.